જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. તમને એમ લાગતું છે કે રાત્રે થેલા બેલા પેક કરીને ક્યાં જાય છે, તો આપણે અત્યારે જઈ રહ્યા છીએ,
જરૂર જાવો ને તો તું જા, નકર જા નહીં. એટલે એમ ભણીએ નહીં, તું જા નહીં. તારે હાવ ન છૂટકે જાવો પે ને એટલે જાતો નહીં.
અત્યારે જઈએ છીએ આપણે લગ્નમાં. કોના? તો બસ એ હમણાં હું થોડીક જ વારમાં કહું. અત્યારે આપણે થાય છે લેટ. આજે બે આપણા ભાઈબંધ આવવાના છે. મેં અત્યારે જમી લીધું છે, રાત્રે નવ વાગી ગયા છે અને ઘરે આવ્યો તો ગાડી લેવા માટે, અને આપણે નીકળવાનું છે હવે લગ્નમાં.
પછી તું જર્સી બરસી
લગ્નની સિઝન ચાલુ થઈ ગઈ છે એટલે આપણા ઓળખીતાઓના લગ્નમાં તો જવું જ પડશે.
પછી જર્સી બરસી લીધી ને
હવે બધું લઈ લીધું, થોડુંક છેટે જવાનું છે એટલે હું તમને હમણાં થોડીક વારમાં બધી ડિટેલ કહું. આપણે બે ભાઈબંધ આવી જાય કાલ લગ્નમાં આવશું.
જાવો પે કોક ટાણે પછી નડે એટલે જાવો પે, નકર તો અત્યારે ટાઢ ના કોણ જાય. એટલે
આપણે જાશું તો મમ્મી કોક આવશે આપણામાં.
એટલે એ નહીં પણ કે નડે એવા હોય ને આવ એટલે જાવો પે, નકર તો પછી હાલવું નહીં.
ના ના, લગ્નમાં તો જવું જ પડે. લગ્નમાં ન જાય ને તો સામેવાળાને હંમેશા યાદ રહે કે આ નતો આવ્યો, સમજી? એટલે આમાં કામકાજ એવું છે, એક લગ્ન અને એક બીજી વસ્તુ, એમાં જવું જ પડે.
હા હા, એમાં જવું પડે.
હા, તો મિત્રો નીકળી ગયા છીએ આપણે, અને હું તમે જે બે ભાઈની વાત કરતો હતો એ બે ભાઈ આવી ગયા. હા, આ મેં
નથી ભાઈ, બીજું ભાઈ સાહુકાર છે, આપણે જેવી તેવી ન પહેરે, કાશ્મીર થી લઈ આવ્યા છે ભાઈ. હે ભાઈ,
હા, એ જ કહું કાશ્મીરની.
હા જેકેટ એકચ્યુઅલી રાવ સાહેબની.
ગિફ્ટ આપ્યો ભાઈ મેં.
રાત્રે તિલક કાઢીએ, સારી વાત હે ભાઈ. કરું હું ડેલી તિલક કરું.
ના ના, એ તો કરાય ને, સારી જ વાત છે ભાઈ, કરવું જ જોઈએ અને તમે બધા પણ કરો ભાઈ.
હા, તિલક કરવી સારી વાત, પણ હવે અત્યારે રાત થઈ ગઈ, મારે શું દસ વાર દિવસમાં મોઢું ધોવાનું થાય. વિડીયો ચાલુ કરું એટલે પછી થોડુંક ખરાબ આવે, મને મજા ના આવે, એટલે મોઢું ધોવું પડે મારે દસ વાર.
દસ વખત કરવાનો. હા, એકચ્યુઅલી એકચ્યુઅલી મારા બાબુ કાળા પડ જાય.
હા, બહુ આ કોસ્ટલી હે જેકેટ, એટલે એ પહેર્યા તો મેં કીધું ઉતાર ભાઈ, પણ મને થોડી કલર ની મજા ના આવી ભાઈ.
સર્ચ કરો આવી જાય. બહુ મોંઘી है તમારી ગાડી ચલી જાએંગી એટલે તો કીધું ગિફ્ટ. કલર બહુ મસ્ત લાગે છે આનામાં, આનામાં કેમેરામાં બહુ મસ્ત લાગે છે.
એમ લાગે યુનિક, પણ મને એકચ્યુઅલી આ કલર પસંદ નથી. નીલો કલર મને સમૂહ જરા એટલું પસંદ નથી, જીરો ટકા. હા,
અને બસ છેલ્લે સુધી જોતા રહેજો, ઘણી બધી મજાક મસ્તીઓ થશે. હજી તો ચાલુ જ કર્યો છે હજી.
ચાલુ જ કર્યો હે, હજી તો બધું બાકી છે.
હા, ચાલુ જ બધું બાકી છે.
હમણાં વચ્ચે મેં એક Vlog રાખ્યો હતો, વચ્ચે રાવ સાહેબ રોતા હતા એવું, એનું કા કરે ભાઈ જણાવવું હોય તમારે કે સિગરેટ જ રાખવું હોય?
તમને મજા આવે એમ રાખો ભાઈ, આપણે કાંઈ
હા તો બોલ, કા રોતો તો બોલ હવે રોતો જતો.
ક્યાં રોતો હતો? You have proof? You have proof?
હા, Vlog જ છે આખો, પ્રૂફ શું?
છે જ છે, પણ એનામાં કાંઈ નથી ભાઈ. રડવું જરૂરી છે જીવનમાં. તમને ક્યારે પણ દુખી થાય ને આહો હો નહીં રોઈ લેવાનું.
પણ ઈ રોવું રોવું આખું અલગ હતું મારા ભાઈ, ઘણો રોવાનું હતું ઈ તો.
આવડે આવડે ફરક હોય ભાઈ.
ખુશી ના આંસુ ને ગમના આંસુમાં ખબર પડી જાય.
ખુશીના આંસુ હતા ભાઈ, ખુશીના, ખુશી, હેપીનેસ,
કદાચ ખુશી ને એમ કઈ ખુશી? હા, મતલબ હતા છોરી ના ને, હતા છોરી
હા
હેપીનેસ, હેપીનેસ.
ના ને.
હા તો વાંધો નહીં.
અને બસ નીકળ્યા છીએ હવે તો. વિજુભાઈ સુવાનું કરે છે એટલે હવે જરાક વાર એને સુવડાવી
એટલે જ મેં આને આગળ બેસાડી દીધું, ભાઈ તું આગળ બેસ, આગળ બેહો પછી જાગવું પડે, કે બાજુ આ ડ્રાઈવર હોઈએ.
એટલે જ વિજુભાઈ ને સુવડાવી દઈએ.
મેં કીધું હું હાલું જાનું હીરો યે એ. હવે નીકળી ગયા છે.
મારે ના પડે યાર, આવી જ રીતે ચાલુ રહેશે.
હા ચાલે ચાલે, હજી તો નીકળ્યા અહીં રસ્તા ઉપર જ છે, વચ્ચે ક્યાંક સ્ટોપ બોપ લઈ.
બંધ થતા જ નથી, કોઈ બંધ થતા જ નથી.
સફર તો લાંબો આપણો ત્રણસો કિલોમીટર નો હે, એટલે ભાઈ સ્ટોપ તો લેવા પડશે, ચાય વગર તો આપણને હાલે નહીં, ખાલી ચાય જ પીશું આપણે.
હે રસ્તા ઉપર ઓનેસ્ટ ઓનેસ્ટ.
તો ગાઈસ અમે લોકો પહોંચી ગયા હતા ઓનેસ્ટ હોટલમાં. એ છપરી કો ચાય પીની હતી,
તારા બ્લોગમાં તારી બેઇજ્જતી મેં નથી કરતા તો તને એમ એમ નથી લાગતો કે તને પણ જરાક હવે માન મર્યાદામાં રહેવો જોઈએ એમ?
બે જ હતી. સોરી ભાઈ, આ છપરી નથી, છપરી થી ગયો ગુજરો હે.
તારા વ્લોગમાં તને મારું ના ના બીજું આ એને જરાય નથી ગમતી, પણ હજી આ ઉતારતો નથી, એને નથી
શું
એ આમ તો જો, તને એમ નથી લાગતું યાર, જેકેટ પહેરી થોડું સેલિબ્રિટી ઘણો લાગે?
ગમતી ને.
લાગે ને ભાઈ, પણ મને શું આ કલર નથી ગમતો. આમ તો હારી હે, ટાટ નથી પડતી એમ. ये हमारा नाश्ता आ गया है, पौवा है, उसके ऊपर थोड़ी सी स्पाइसी सेवड़ी है और उसमें ये तो दाना दाना वाला।
સુઈ જવાનું, તારે સુઈ જવાનું હોય કે શું કરવાનું?
ચા નાસ્તો પતી ગયો હે. ઓ હું શું જોઈએ સાહેબ.
ગરીબ ઇન્ફ્લુએન્સર.
જય શ્રી કૃષ્ણ મિત્રો, તો ફાઇનલી પહોંચી આવ્યા છીએ.
જય શ્રી કૃષ્ણ. અમને માન સુવા પણ આપ્યો તો અમને માન પાન પણ.
હા થોડીક નીંદર થઈ ગઈ અમારી. લગનમાં આવીને તો કા કટડે જો નાવા ધોવાના એ તો થઈ ગયું.
અચ્છા, આપણે આપણે લગ્નમાં આવ્યા છીએ.
હા લગનમાં કેના તો કહી દે, કહી દે હવે તો પહોંચી આવ્યા.
ના ના, મેં નહીં બતાઉંગા, મેં નહીં બતાઉંગા. વિજુભાઈ આયા ને આખા રસ્તે સુતા આયા છે, એના પછી અહીંયા આવીને પણ સુઈ ગયા પાછા, અને પાછા સુઈ ગયા હતા, હજી નીંદરમાં છે.
બીજું કામે શું હે ભાઈ, આપણે હુવા તો આય.
બરાબર છે.
ભૂખા થઈ ગયા હતા, નાસ્તો અમને મળ્યો નહીં,
આખા ગામમાં ગોતી ગોતી થાકી ગયા.
અહીંયા ગામમાં નતો મળતો, લગનમાં તો ક્યાંથી મળે. પેલા નાસ્તો કરવા આવ્યા હતા અમે. આ કાકાના મસ્ત મજાના બીજાના ઉકા કાઢે, પોતે કેવા સારા બનાવે જોઈએ. હવે જીતુભાઈ થઈ ગયા શેકરીને રાખે.
જય સુખભાઈ, જય સુખભાઈ.
હે જયસુખભાઈ શેકરીને રાખે, બરાબર. તમે કેવા બનાવો જોઈએ. ભાણવડ ગામ હે ભૈયા, તાલુકો ભાણવડ જશે. મેમ્બા પરિવાર કોંગ્રેસ નું લેસન જીયા બેન. કોંગ્રેસ
કોંગ્રેચ્યુલેશન.
હાલો હાલો પાડ લો હાલો.
હા.
લગ્નમાંથી ફ્રી થઈ ગયા હતા, હવે આપણે જઈએ છીએ દ્વારકા, દ્વારકાધીશના દર્શન કરવા માટે. તો બસ અહીંયાથી એકસો ને કેટલા કિલોમીટર હે ભાઈ?
ત્રેવીસ.
એકસો ત્રેવીસ કિલોમીટર. જલ્દી ફટાફટ પહોંચી જઈએ, દર્શન કરી લઈએ, ત્યાં સુધી થોડીક નીંદર કરી લઈએ. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ આપણે દ્વારકાધીશના દર્શન કરી લઈએ. જો નીચે
એટલે જ હાથ પકડ્યો, બોલાવા કરતા હાથ પકડી લો.
મસ્ત અત્યારે સીન હે અહીંયા. યાર હું કેટલી વાર અહીંયા દ્વારકા આવ્યો, પણ આ પુલ ઉપર હું કોઈ દિવસ નથી ગયો. બોલ બોલતા જોઈએ હું જ્યારે આવું ત્યારે. હજી અમારે જમવાનું થોડુંક બાકી છે. મંદિર શાયદ ત્રણ વાગે ખુલશે, અમે જઈએ તો છીએ, જો ખુલ્લું હશે તો દર્શન કરશું. અહીંયા આવ્યા હતા ને મસ્ત આમ દ્વારકા આવવાનો મોકો મળી ગયો. એમને એમ દ્વારકા ના આવે, દ્વારકાધીશ બોલાવે તો જ તમે દ્વારકા આવી શકો, બાકી એનો હુકમ ન થાય તો કામ નથી કોઈને આવવાનું. તહેવાર ઉપર આવીને તો બહુ ભીડ હોય અને હા
આજના દિવસે આવવાનો એક આ ફાયદો કે ભાઈ આરામથી બધી જગ્યાએ ફરી શકીએ ને બધી જગ્યાએ દર્શન પણ એકદમ શાંતિથી કરી શકીએ એમ. આજે વાતાવરણ એકદમ શાંત, પાણી એટલો મસ્ત એકદમ શાંત છે.
હા કેટલું જોરદાર લાગે,
અમે બધા પણ ત્રણે વ્હાઈટ વ્હાઈટ એટલે શાંત સ્વભાવે આવ્યા નહીં. આ હા હા
શાંતિનો પ્રતીક વ્હાઈટ. એટલે આજે એટલી ભીડ અડી ગયો ભાઈ તારો શર્ટ. આજે એટલું છે નહીં ભીડ, એટલે સરસ મજાના શાંતિ દર્શન થઈ ગયા છે. અને રાવ સાહેબ નો શર્ટ આ જોઈ શકો લાલ થઈ ગયો.
થઈ ગયો.
હવ મસ્ત આપણે હવ દર્શન કરી લઈ. મોબાઈલ તો અંદર અલાઉડ છે નહીં, આવી રીતે બધું ખાસું. અત્યારે દર્શન કરી લઈ. મોબાઈલ તો જમા કરાવવો પડશે ને. કેટલા વાગે?
પાંચ વાગે
ઓ ભાઈ મેં કીધું તું ને ઘણા વહેલા
ઘણો વહેલો પહોંચાડી દીધો મેં નહીં. હવે આપણે મેપ પ્રમાણે સવા બે વાગે પહોંચવાના હતા, આપણે સવા એક વાગે પહોંચી આવ્યા.
સો કિલોમીટર હતું, વહેલા પહોંચીએ છીએ. દોઢ વાગ્યો હોય ને હજી પાંચ વાગે ખુલશે, ત્યાં સુધી ઓમે આપણે જમવાનું બાકી હે, તો પેલા પેટ પૂજા કરતા આવી, દર્શન તો કરીને જ રહેશું આપણે.
ગોમતી ઘાટ આટો મારીને પછી આગળ આગળ.
પાંચ વાગે થાય, છ વાગે થાય કે સાત વાગે થાય. અમે આ બાજુ નીકળ્યા હતા ગોમતી ઘાટ બાજુ. આપણા રાવ સાહેબે એમ કીધું કે ગોમતી ઘાટમાં તમે એકવાર નાહી લ્યો પછી દર્શન કરો. ખાસ કરીને આપણા આહિર સમાજ માટે ઘણું મહત્વનું ગણાય કા.
હમ એટલે ઇન શોર્ટ એમ કહી શકે કે ભાઈ આપણા દર્શન પૂરા ગણાય એમ કે
આમ થોડાક અધૂરા રહી જાય, પણ જેમ સુવિધા હોય
બધા નિયમ. હા, તો પેલા નાઈને પછી દર્શન કરવા જાવ તો એક
અને મસ્ત સુવિધા પણ છે નાહવા માટે.
મન તો
બે બે જ મિનિટમાં આવી જ છે.
હા, કાળે ભાઈ ને ધોળે છાસ.
પાકું પાકું હમણાં જાય. લઈ લીધા કપડા, બેગ, સ્નાન કરી લઈ. પહેલી વખત હું અહીંયા સ્નાન કરીશ. આટલા આટલી વાર આવ્યો હું દ્વારકા.
ફોટો શૂટ થઈ ગયો એક કપડામાં.
ફોટોશૂટ અમારો મસ્ત મજાનો થઈ ગયો. હવે કપડા પર ચેન્જ કરી નાખશું, એટલે આ કપડામાં આવી ગયા, હવે બીજા કપડા પહેરશું, એમાં પડાવશું.
બે જણા ગયા તો જે હિંમત કરીને એ. અચ્છા, વાહ વિજુભાઈ વાહ ભાઈ. આ કચરો ના નાખો અહીંયા, કચરો બારે ફેંકો, અંદર ના નાખો કચરો, મહેરબાની, એક રિક્વેસ્ટ. આ તમને કેવો સ્વિમિંગ પુલ નથી.
અરે તો દાંત ચડી ગઈ.
મજા આવી ગઈ ને ભાઈ?
હવે જઈ આવું જ ને, પેલા નાવું.
સો ટકા ભાઈ,
ટાઢું ચીકરે પણ મજા આવી ગઈ, મજા આવી ગઈ ભાઈ સાહેબ.
આની મજા અલગ હે.
આ પાણી ખારું હતું ને તે બાલ કેવા થઈ ગયા, ખારું પાણી હે, બરછટ થઈ ગયા બાલ.
અમને મજા આવશે.
આ ભાઈને તો તમે ઓળખતા જ હશો, આપણા જે ભાઈ. જો આ નાસ્તો મગાવી દીધો અમારા માટે, આખા ગામ જમે એટલો.
ફેમસ હો.
હા,
ડીશમાં ને ડીશમાં જ મજા આવશે એટલે કહું.
આ આપણા જે ભાઈની ઓળખ છે. જુઓ, જે પણ અહીંયા આવે.
પ્રેમ છે ભાઈ, બધાને ઓળખતો.
હા, ખરેખર આ જે છબીઓ ને દેતા હોય દ્વારકાધીશની, એના ઉપરથી વધારે ઓળખતા હશે. તમારે એ ફોટા ઘણા વાયરલ થયા, એના ઉપરથી ઘણી આમ ઓળખાણ. ના ના, સારું હે ભાઈ, સો ટકા.
ઈ છે, ઈ છે તો આપણે છે. હા, પ્રેમ છે ભાઈ.
મસ્ત મજાના દર્શન કરીને આપણે નીચે આવી ગયા હતા. અંદર મોબાઈલ તો અલાઉડ હતો નહીં, એટલા માટે અંદર લઈ જવાની મનાઈ ગઈ. અને આજે તો જોરદાર ધજાના પણ દર્શન કરી લીધા. દિવસમાં કેટલી વાર ધજા ચડાવે
ત્રણ ચાર આઈડિયા નથી, પાકું નથી ખબર.
ત્રણ ચાર એટલે
ચોક્કસ અમને ખ્યાલ નથી, લગભગ પાંચ છે લગભગ મારા ખ્યાલથી, મને જેટલી ખબર છે ને ત્યાં સુધી પાંચ ધજા ચડાવવામાં આવે છે. ખાલી રોનક જેવું અહીંયા તમે. આ પુલ ઉપર જવાની ઈચ્છા એ, પણ હું જ્યારે આવું ને ત્યારે બંધ જ હોય. સાવ બંધ થઈ ગયો કે શું આ પુલ?
કઈ પુલ બંધ થઈ ગયો ને હવે.
એમ ઓલું મોરબી વાળી દુર્ઘટના બની ને એના પછી ઘણા બધા પુલ બંધ થઈ ગયા. એટલે આમ તો સારું જ છે, પણ આપણી ઈચ્છા ઘણી. પાણી ઘણું સુકાઈ ગયું યાર અહીંયા તો.
પુલ બદલું હા, આપણે હતા તે ઘણું હતું.
સવારે આવ્યા ઘણું બધું હતું. તમને હમણાં જ કીધું ને, પાછી અત્યારે બદલાવામાં આવે ધજા. અરે ભાઈ માથે તમને દેખાતા હશે. વરી પાછી અત્યારે બદલે. પાંચ કઈ આપણે તો કેટલી બદલતી હશે ચોક્કસ હવે ખ્યાલ નથી કાંઈ.
તો હાલ તો હાલ તું અહીંયા ઊભો ઊભો
હમણાં જ હજી શું કે અડધો કલાક માન થયો હશે. વાહ રાવ સાહેબ વાહ. હું ભાઈ અહીંયા પહેલી વાર આવ્યો.
કેવો છે લોકેશન?
આ મેં કાંઈ વ્યૂ જોયા જ નથી. દ્વારકા કેટલી વાર આવી ગયો પણ આ બધી કઈ ખબર જ નથી. ખાલી વ્યૂ જોવો તમે. હા હા, પાણીનો અવાજ તમને આવતો હશે.
અમે એક વખત દ્વારકા આવ્યા હતા, આખી રાત આજી નહોતું ત્યારે બધું ખાલી આ પારી બની હતી.
હા હમ હા,
આખી રાત અહીંયા બેઠા હતા ભાઈ, આખી રાત.
અહીંયા ભાઈ આમ શાંતિ એકદમ મજા આવે.
આખો મંદિર શણગારેલો અને મંદિરમાં તમે સાંભળે ને ધીમા ધીમા ગીત વાગતા હતા.
હમ હા
રાતના ટાઈમે પબ્લિક ન હોય એટલે ગીત ચોખ્ખા સંભળાય.
હમ
અને એ દરિયાનો અવાજ આવે એક બાજુ, એક બાજુ ધીમા ધીમા ભજન વાગતા હોય.
ચા પી સરસ મજાની.
ચા પીએ ભાઈ, ચા પીએ, હાલો.
ઓ કાકા બનાવે છે.
વાહ કાકા વાહ.
એવું વાંધો નહીં, પૈસા ન હોય તોય વાંધો નહીં અમારે, તમે અમારા મહેમાન કહેવાઓ.
અરે ભગવાન, તમે વાત કરીને એમાં જ મજા આવી ગઈ.
હમ મણકેશ્વર મહાદેવ અહીંયા પણ આપણે પહેલી વખત જ આયા. ઘણી બધી જગ્યાએ જે ભાઈ કીધું તે ખબર પડી. પાછળ દરિયો છે. એ મોજા અહીંયા છે પણ તમને અત્યારે દેખાશે નહીં. દ્વારકા આવો તો એકવાર જરૂર અહીંયા આવજો. મહાદેવનું છે મંદિર, શિવલિંગ ટાઈપનું એકદમ આ બનાવેલ છે. જો સુપર. તો મિત્રો ફાઇનલી હવે દ્વારકાથી આપણે નીકળી ગયા છીએ ને આપણે જે ભાઈ પણ આપણી સાથે એકચ્યુઅલીમાં આવી ગયા છે એમને થોડું ઘણું કાંક આટલું અર્જન્ટ કામ હતું આટલું, એટલા માટે એ કે હાલું છે. તો મેં કીધું હાલો ફૂલ જગ્યા પડી છે ગાડીમાં.
જો બીજું ભાઈને નીંદર આવે છે તો કે બ્લોગ ને બંધ કરાવી દો ને, કે એન્ડ આપી દો ને એના હાટુ, બીજું કઈ નથી એને.
હવે હું યાદ તો ટેકાવા ને
ડ્રાઈવર કોણ અત્યારે? પાયલોટ કોણ છે તમારો?
પાયલોટ હેવી ડ્રાઈવર અત્યારે, એટલે જ હું સુઈ જાઉં.
એટલે હાવ નથી ઉઈ જવાનું એને કેજો પાછું.
નક્કી કાંઈ નહીં, ડ્રાઈવર એવો હોય.
ના ના બીજુભાઈ તમે સુઈ જાઓ, બીજુભાઈ તમને આરામની જરૂર છે ભાઈ.
જયરાજભાઈ ના ના સારો લાગે, સારો હમણાં લુક કરાવી આયા, ભગતસિંહ લાગે. મેં એને ભેગો થયો ને તઈ જ કીધું મેં,
એટલે તમે એને જોઈને ઇન્સ્પાયર નથી ને આપણે રાખવાનું છે આ બધું.
ના રે ના આપણે ના નીકળે ભાઈ.
હા, વિરાટ કોહલી એનો રવિન્દ્ર જાડેજા પછી રાખીને પેલાનો હું દાઢી રાખું.
વાહ, એટલે એ તમારાથી ઇન્સ્પાયર છે.
હા, આ વસ્તુ.
બરોબર, તઈ ગયો ને મને એમ કે આ કેમ એ બધું. તો બસ હવે હું ટેકાવી લઉં. મેં આપણે Vlog કરી દઈએ અહીંયા પૂરો. Vlog જોવાની મજા આવી હોય તો લાઈક શેર કમેન્ટ કરતા આવજો.
બાકી જય દ્વારકાધીશ.
બાકી જય દ્વારકાધીશ.